સમગ્ર સુરત શહેરમાં ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં 10મી તારીખે સાંજે 6 વાગ્યા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સુધી, સ્ટેડિયમ સુધી એક ખૂબ જ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સુધીના સુરત શહેરના ઇતિહાસની આ સૌથી મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્નિવાલ સ્વરૂપે તિરંગા યાત્રામાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે લોકો જોડાવાના છે. સુરત ભારત શહેરનું મિની ભારત શહેર તરીકે ઓળખાય છે, એટલે જુદા જુદા રાજ્યોના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. ધાર્મિક એકતાના પણ પ્રતીક સ્વરૂપે વિવિધ ધર્મના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. સુરત શહેર ઇકોનોમિક કેપિટલ છે, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝના લોકો પણ આ મોટી યાત્રામાં જોડાવાના છે. એમની યાત્રાની વિશેષતા એ રહેશે કે ખૂબ જ રંગબેરંગી યાત્રા થવા જઈ રહી છે, જેમાં 20 જેટલા મોટા મોટા મેસ્કટ્સ, પોલીસના બેન્ડ્સ, પોલીસના જો ગ્રુપ્સ છે એમના સાથે જુદા જુદા અહીંયાના જો પ્રાઇવેટ બેન્ડ્સ છે, જેવા કે લેઝિમ, વોરા સમાજનું બેન્ડ, અલગ અલગ સમાજના બેન્ડ, અહીંયાના જો ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં બેન્ડ સાથે જોડાવાના છે. ડીજેમાં ભક્તિ, દેશભક્તિના જો ગીતો છે એમના સાથે લોકો જોડાવાના છે. રંગબેરંગી કલરફુલ ડ્રેસીસમાં ભારત દેશના જુદા જુદા જો મહાપુરુષો, જેમના કારણે ભારતને સ્વતંત્રતા મળી છે, એમના જુદા જુદા જો ડિસ્પ્લેસ છે એ આમાં થવાના છે. 12 જેટલા કલ્ચરલ સ્ટેજીસ સમગ્ર યાત્રામાં બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ભારત દેશના જુદા જુદા રાજ્યોના સાંસ્કૃતિક પ્રદર્શનના પણ કાર્યક્રમો કરવામાં આવનાર છે. દિવ્યાંગ બાળકો અને લોકો પણ આ જો કલ્ચરલ સ્ટેજીસ છે આમાં જોડાવાના છે. 1.5 કિલોમીટર જેટલું લાંબો તિરંગો સુરત શહેરના ફાયરના જવાનો, માર્શલ્સ એ લોકો લઈને સાથે આ યાત્રામાં ચાલવાના છે. એવા જુદા જુદા પ્રકારના જો કાર્નિવાલ્સ છે એ યાત્રામાં જોવાનું મળશે. આજથી જ સમગ્ર યાત્રાના રૂટ ઉપર પણ જુદી જુદી પ્રકારની લાઇટિંગ્સ, તિરંગાની લાઇટિંગ્સ, તિરંગાનું જો શૃંગાર છે, ડેકોરેશન છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે.
એટલે સમગ્ર યાત્રામાં ખૂબ જ ભવ્ય પ્રકારનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. રવિવારનો દિવસ છે. આપના થકી હું અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ જો તિરંગા યાત્રા, જો અત્યારે સુધીની સૌથી રોચક અને સૌથી મોટી અને કાર્નિવાલ સ્વરૂપમાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે જે યોજવામાં આવી રહી છે, આમાં સુરત શહેરના લોકો મોટીમાં મોટી સંખ્યામાં જોડાય અને આ યાત્રામાં પાર્ટિસિપેટ કરે.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.